અલંગ મણાર સહિતના વિસ્તારમાં તંત્ર દ્વારા કરવામાં આવેલ ડિમોલેશનમાં કુલ 402 કરોડની જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યું. વિશ્વવિખ્યાત અલંગ સોસિયા શિપયાર્ડના અલંગ અને મણાર ગામ 2000 કરોડથી વધુના બજાર મૂલ્યની સરકારી પડતર ગૌચર જમીન ઉપર દબાણોના ફાટેલા રાફડાને હટાવવા માટે છેલ્લા 4 દિવસથી ઓપરેશન મેગા ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. 4 દિવસમાં સરકારી તંત્રએ દબાણોનો સફાયો બોલાવી 402 કરોડની જમીનને દબાણ મુક્ત કરી છે. ચોથા દિવસે દબાણ હટાવ કામગીરી શરૂ થાય તે પહેલાં પરપ્રાંતીય મજૂરોનું ટોળું રસ્તા પર ઉતર્યું હતું. જો કે કોઈ વિવાદ થાય તે પહેલાં જ ટોળું વિખેરાઈ જતાં સરકારી તંત્રએ ઓપરેશન ડિમોલેશનની કામગીરી કરી અને વધુ 63 દબાણ દૂર કર્યા હતા અને કુલ 402 કરોડની જમીન દબાણ મુક્ત કરી હતી. આજે સવારે 10 કલાકે પ્રાંત કચેરી ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર હજુ પણ મેગા ડેમોલેશનની કામગીરી શરૂ રહેશે તેમ જાણવા મળ્યું હતું.